DNTV, a leading local news channel of Vadodara.
Gujarati film જમકુડીના કલાકારો શહેરના મહેમાન બન્યા હતા, ત્યારે હનુરામ પરિવાર દ્વારા ખાસ મીટ એન્ડ ગ્રીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતી ફિલ્મ જમકુડીના કલાકારો વિરાજ ઘેલાણી અને ઓજસ રાવલ શહેરના મહેમાન બન્યા હતા, ત્યારે તેઓ કલાનગરીના ફિલ્મ ચાહકોને મળી શકે તે માટે ચકલી સર્કલ ખાતે આવેલા હનુરામના આઉટલેટ પર ખાસ મીટ એન્ડ ગ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારોએ જણાવ્યું હતું કે ગુજરાતી ફિલ્મને પ્રમોટ કરવાની જવાબદારી ગુજરાતના લોકોની છે. હેલ્લારો જેવી ગુજરાતી ફિલ્મને નેશનલ એવોર્ડ પ્રાપ્ત થયો છે, જે ગુજરાતી ફિલ્મ ક્ષેત્ર માટે ગર્વની વાત છે. હનુરામ પરિવાર દ્વારા જમકુડી ફિલ્મની ટિકિટ બતાવનારને વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ગુજરાતી ફિલ્મ ક્ષેત્રને આગળ વધારવાની જવાબદારી દરેક નાગરિકની છે, ત્યારે હનુરામ પરિવારે તે જવાબદારીના ભાગરૂપે ખાસ શરૂઆત કરી છે. અને જે વિશે માહિતી આપતા હનુરામ ફૂડ્સના સ્થાપક રાજુભાઈ દોશી અને હનુરામ ફૂડ્સના ડિરેક્ટર ધરીન દોશીએ જાણકારી આપી હતી.
એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ આવે છે, એનું નામ છે જમકુડી. 31મી મેના આવે છે અને આ મારી માટે પહેલી ગુજરાતી ફિલ્મ છે જેમાં હું એક્ટિંગ કરવા જઈ રહ્યો છું ને આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે આપણી, તેમાં હું મારો પગ મૂકવા જઈ રહ્યો છું પહેલી વાર. તો પ્લીઝ બધા સહપરિવાર સાથે જોજો. It's a horror comedy film અને આ ફિલ્મમાં હું છું, ઓજસભાઈ છે, માનસી પારેખ છે, નિસર્ગ ત્રિવેદી છે, સંજય ગલસર છે, ભામિનીબેન જાની છે, આટલા બધા તમામ કલાકારો છે અને પ્રોપર ફેમિલી એન્ટરટેનર છે. બહુ ટાઈમ પછી એક ફેમિલી એન્ટરટેનર ફિલ્મ આવી રહી છે. સો પ્લીઝ બધા તમારા બધા આખું જેટલા બી લોકો હોય તમારા જાણ કરવામાં બધાને લઈ જાજો, મૂવી ગમશે બધાને મૂવી. Thank you. Story એટલે આમાં આપણું જે એક ફોકલોર છે, આપણું જે એક જે લોકવાહિકા છે કે એક રાજાને સો સો રાણી. તો અમે લોકોએ એમાં એવી રીતના કર્યું છે કે એ કેમ આવી, એ શું હતું, પોતાની એક આપણું એક પોતાનું એક શું કહેવાય ને ટેક, આપણું પોતાનું એક આપણું અમારું શું ઓપ આપી છે, એક પોતાનું ટેક આપ્યું છે એમાં.
ઓપ આપી છે.
ને મારી માટે હું મુંબઈથી આવું છું તો મારું ગુજરાતી મુંબઈ જેવું ગુજરાતી છે, તો જે ગુજરાતમાં ગુજરાતી બોલાતું હોય એટલું ગુજરાતી નથી આવડતું મને, પણ મૂવીમાં એવું સારું કર્યું છે કારણ કે અમે ત્યાં હતા, ઓજસભાઈ હતા જે મને હેલ્પ કરતા હતા કે આવી રીતના બોલવાનું. આમાં ગુજરાતી મુંબઈમાં જે ગુજરાતી બોલે અમે લોકો બોલે લોકા, અહીંયા આપણે બધા લોકો લોકો બોલે. તો આ બધું વસ્તુ છે, સારી સારી સરસ મજાની વસ્તુ છે. આમાં ઓજસભાઈ બી છે. ઓજસભાઈ.
નમસ્કાર વડોદરા, હું છું ઓજસ રાવલ. ખૂબ આનંદ થઈ રહ્યો છે પુનઃ એકવાર મીડિયા પરિવારને વાત કરીને. એક ભૂતપૂર્વ પત્રકાર તરીકે મને જ્યારે જ્યારે આવવાનો મોકો મળે છે, પછી સ્ટેન્ડઅપ કોમેડી હોય, ચલચિત્રો હોય, સિરિયલો હોય કે મારા નાટકના શો હોય, વડોદરા હૈયે વસે છે, વસતું હતું અને કાયમ વસતું રહેશે. અને એવો જ એક પુનઃ સુવર્ણ અવસર મળ્યો છે એક આવનારી અમારી ચલચિત્ર જેનું નામ છે જમકુડી, એ ફિલ્મની ટીમ અને એ ફિલ્મની ટીમ આજે અહીંયા આવી પહોંચી છે વડોદરામાં. ફિલ્મ વસો અને ગોંડલમાં શૂટ થયેલી, જેનું ટ્રેલર બહાર આવ્યું ત્યારે ખૂબ બધો સરસ પ્રતિસાદ એને મળ્યો. સંગીતમાં વાત કરીએ તો એવા સંગીતમય નિર્માત્રી છે અમારા, જે અભિનેત્રી પણ છે અને ગાયિકા પણ છે, માનસી પારેખ, એટલે કે માનસી પાર્થિવ ગોહિલ. એમના પ્રોડક્શન બેનર હેઠળ આ ફિલ્મ જે બની છે એમાં એમણે ગીત પણ ગાયું છે અને એક ઉભરતું નામ ગુજરાતી ગીત સંગીતની દુનિયામાં અઘોરી મ્યુઝિક, અઘોરી મ્યુઝિક સાથે મળી અને આ જમકુડીની વાર્તા કે જે આપણી એક નાનકડી એક લીટી અથવા બે લીટી હતી કે એક રાજાને સો સો રાણી, જમકુડી રે જમકુડી, એ વાર્તાને કેન્દ્રમાં રાખીને એને પોતાની એક ઓપ આપીને ગુજરાતના એવા સફળ નિર્માતા, સફળ દિગ્દર્શક, જેમણે આની પહેલાં પરેશભાઈ રાવલ સાથે ડિયર ફાધર, એની પહેલાં વેન્ટિલેટર અને ખૂબ બધી ફિલ્મોમાં કામ કર્યું છે અને ડિરેક્ટર તરીકે એમણે આ ફિલ્મ અત્યારે હવે આપણા બધાને આપી છે, જેનું નામ છે જમકુડી. ઉમંગ વ્યાસ, ઉમંગ વ્યાસ આ ફિલ્મના નિર્માતા, નિર્દેશક, ડિરેક્ટર છે અને એમનું એક વિઝન હતું, એમનું એક એવું સપનું હતું કે એક એવી હોરર કોમેડી કે જેમાં રોમાંચ અને હાસ્ય આ બંનેનો એક સુમેળ થાય, એક સરસ સમન્વય થાય. એમાં ખાલી એક ખંડેર હવેલી નહીં, પણ એ હવેલીમાં રહેતી એક એવી વાત, એ હવેલીમાં રહેલો રોમાંચ, એમાં રહેલી સેજ બીક, એમાં રહેલું સેજ હાસ્ય અને એ બધું જો ભેગું કરવું હોય, એ સામગ્રી ભેગી કરવી હોય તો એવા કલાકારોની જરૂર પડે અને એવા કલાકારોની એમણે પસંદગી કરી જે પહેલાં બી એમણે એમની સાથે કામ કર્યું છે. આજે તમે વાત કરો તો કયો ગુજરાતી છે જે સંજય ગોરડિયાને નથી ઓળખતો? કારણ કે કોમેડીમાં એમનું નામ આવે, એમની હથોટી ઘણી સરસ છે. એવા ઘણા બધા કલાકારોનો સમન્વય થયો અને કેન્દ્રમાં એક એવું પાત્ર જોઈતું હતું કે જે કોમેડી પણ સારી કરે છે, લોકોને પણ ગમે છે અને પહેલી વાર સિનેમામાં એમને પદાર્પણ કરાવી શકીએ ત્યારે વિરાજભાઈ ગેલાણીની પસંદગી થઈ કે વિરાજભાઈ ગેલાણીના આપણે અઢળક પ્રેમ વિશ્વભરમાં મળે છે એમના કન્ટેન્ટ માટે, as a content creator, as a reel creator, as a visualizer. અને પછી હવે બોલિવૂડમાં પણ એમણે નાના નાના રોલ કર્યા, પણ પ્રથમ મુખ્ય ભૂમિકામાં લીડ રોલમાં એમણે આ પિક્ચર કરી છે જેનું નામ છે જમકુડી. અને સમગ્ર ગુજરાતમાં શૂટ, આખું એનું જે શૂટિંગ છે એ ગુજરાતમાં જ થયેલું છે અને એ ફિલ્મ નજીકના નજીક સિનેમાઘરોમાં ગુજરાતમાં અને મુંબઈમાં 31મી મે આવી રહેલી છે. અમારા બંનેના પાત્રની વાત કરું તો એનું પાત્ર બાબલો, મારું પાત્ર ઘેલચંદ્ર, ટૂંકમાં ઘેલ. બંને મિત્રોની વાર્તા અને એમાં માનસી પાર્થિવ ગોહિલ, જે માનસી પારેખ તમે જુઓ છો પોસ્ટરમાં પણ, એ પણ એક મહત્વની ભૂમિકા ભજવે છે અને આ ફિલ્મ રોમાંચથી ભરપૂર છે, આવી રહી છે ટૂંક જ સમયમાં. જો લોકેશન કવર કરી દીધું, કાસ્ટ કવર કરી દીધી, બજેટનું હું કહીશ. તરફથી બની શકે એટલું યથાશક્તિ સપોર્ટ આપે જ છે. સિને ટુરિઝમને આટલું પ્રાધાન્ય આપે જ છે, જે પહેલાં નહોતું એટલું મળી રહ્યું. આજે બની શકે એટલી જગ્યાઓએ સિને ટુરિઝમ અથવા ક્યાંથી આજે હિન્દીના લોકો શું કામ ગુજરાતમાં શૂટ કરવા આવે છે? બોલિવૂડના મોટા માથાઓ શેડ્યુલ કરી કરી અને આખું શેડ્યુલ, અમુક શેડ્યુલ આપણે ગુજરાતમાં શૂટ કરવું છે.
અવોર્ડ ફંક્શન્સ બી અત્યારે.
અવોર્ડ ફંક્શન્સ પણ થવા લાગે છે. આપણે ફિલ્મફેર અહીંયા એનું આયોજન થયેલું જ. તો એ મને લાગે છે ત્યાં સુધી સરકાર પૂરતું કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મહદઅંશે, મને કહેતા બહુ ખેદ થાય છે, પણ મહદઅંશે ક્યાંક ક્વોલિટી સાથે જ્યારે કોમ્પ્રોમાઇઝ થાય છે ત્યારે એક સારી પિક્ચર આવે, ઓડિયન્સ કેળવાય, પછી જે ઘાણ નીકળતું હોય છે એ ઘાણમાં ઓડિયન્સ પાછું તૂટી જાય છે અને પાછી એક સારી પિક્ચર આવે છે, એને એ જ એકડો ઘૂંટવો પડે છે દર વખતે અને પાછું ઓડિયન્સ ભેગું થાય, પાછું તૂટી જાય, પાછું ભેગું થાય. તો જો એ ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ ન કરીએ કોઈ પણ ક્ષેત્રમાં, કથા, પટકથા, સંવાદ, અભિનય, છબીકલા, એ જેટલું હોય એટલું, એ બધા જ વિભાગમાં જો તમે પૂરેપૂરું એમાં મહેનત લગનથી આપણે કામ કરીએ તો એક પિક્ચર પછીની એક પિક્ચર ઉપર જ જવી જોઈએ, એનાથી એક પિક્ચર હજી ઉપર જવી જોઈએ અને એ સુવર્ણકાળ સરસ મજાનો આવી જશે. પણ જો એનાથી કમતર, એનાથી ઓછું, ક્યાંક ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ કરીને આ ચાલે જ છે ને, એ માટે હું ઘણીવાર કહું છું, એક જ પ્રશ્ન પૂછવો જોઈએ દરેક નિર્માતાએ કે હું આ પિક્ચર શું કામ બનાવું છું? એનો જો જવાબ નિર્માતા આપી દે તો.
જય સિયારામ. વિરાજભાઈ અને આખી જમકુડી ટીમને બરોડા અને હનુરામ પરિવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. વિરાજભાઈ અને જમકુડી ટીમને તો કદાચ ખ્યાલ નહીં હોય, પણ હનુરામ વર્ષોથી બરોડામાં મીઠાશ લેતું આવ્યું છે. જેમ વિરાજભાઈ અને એમની ટીમ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં મોજ પડાવતી આવી છે, એ જોતાં અમને આનંદ થયો કે આજે હનુરામ પણ તમારી સાથે જોડાઈ શક્યા અને ગુજરાત અને ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અમે આગળ લઈ જવા માટે એક પ્લેટફોર્મ બની શક્યા છે. વડોદરા તો એક સંસ્કારી નગરી છે અને એ જ સંસ્કારી નગરી ઉપર જમકુડીની ટીમ જે બરોડા ભાવનગરથી છે, પાર્થિવભાઈ ગોયલના ફેમિલીમાંથી એ લોકો પણ અને અમે પણ ભાવનગરથી છે, તો ખૂબ જ આનંદ થયો કે આ મૂવીનું પ્રમોશન અમારે ત્યાં થયું છે. અને આ જોતાં અમને થાય છે કે હવે હનુરામ આ મૂવી ઇન્ડસ્ટ્રીના પ્રમોશનથી અમે આ ઇન્ડસ્ટ્રીમાં પણ આગળ વધવા માટે માંગીએ છીએ. Thank you. મારું નામ ધરીન દોશી છે, હનુરામ ફૂડ્સ પરિવારમાંથી.